ભાવનગર શહેરમાં વસતા મહારાષ્ટ્રીયન પરિવાર દ્વારા ગુડી પડવા પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. ભાવનગર શહેરમાં વસતા મહારાષ્ટ્રીયન પરિવાર દ્વારા નવા વર્ષના પ્રારંભ એટલે કે ગુડી પડવા પર્વનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પૂજન અર્ચન સાથે ગુડી પડવા પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
ઉભા રહેજો હમણાં, ઉભા.
હા, એને ઉતરવા તો દે.
એ કાકા.
ઊભી રહું, ઉતરી જ જાય, તારે ઉતરવું પડશે બસ ઊભી.
મારી સામું ન જોતા બેન.
જો પૂજા કરીએ ને એને પડવાનું જ ને એ રીતે કરવું. પૂજા જ કરવાની બસ એમ. બસ થઈ ગયું, થઈ ગયું.
આવો આવો રાજીબેન, આવો. કેમ છે?
લાગવાનું જોઈએ ને.
મારું નામ નિતાંત ગોવિંદ અકોલકર. હું મહારાષ્ટ્ર સમાજ ભાવનગરના અગ્રણી તરીકે આજે ગુડી પડવા નિમિત્તે સર્વેને જય હરિ વિઠ્ઠલ અને સર્વેને નવા વર્ષની ગુડી પડવાની શુભેચ્છાઓ આપું છું. આજનું આ સંવત્સરનું ગુડી પડવાનું વર્ષ છે એ ક્રોધી નામ સંવત્સરે નામથી શરૂ થઈ રહ્યું છે. આ વર્ષનો રાજા મંગળ છે અને આ વર્ષનો રાજા શનિ છે, એટલે વર્ષ સારું રહેશે, ધનધાન્ય સારું રહેશે અને એમ છતાં પણ ઉથલપાથલો સારી એવી પણ થશે એવી પણ કુદરતી સૂચનો એવા નિર્દિષ્ટ કરી રહ્યા છે. સૌથી અગત્યનું એ છે કે અમો મહારાષ્ટ્ર સમાજ તરફથી ભાવનગરમાં 1971થી વસવાટ કરીએ છીએ. ભાવનગરમાં મહારાષ્ટ્ર સમાજ પણ આવેલો છે અને મહારાષ્ટ્ર સમાજના લોકો દર વર્ષે આ ગુડી પડવા નિમિત્તે એમ વર્ષના બારે બાર તહેવારોની ઉજવણી કરે છે અને પ્રત્યેક તહેવારોને દિવસે સાંજે સ્નેહ મિલન રાખવામાં આવે છે. આજના આ ગુડી પડવાનું મહત્ત્વ એવું છે કે આજનો આ દિવસ છે એ સૌરાષ્ટ્રની દ્રષ્ટિએ ચૈત્રી નવરાત્રિ છે, પરંતુ ગુડી પડવો એ પૃથ્વીની ઉત્પત્તિનો દિવસ છે અને આજથી જ પૃથ્વી અમલમાં આવી એટલે કે પૃથ્વીની ઉત્પત્તિ થઈ એવું શાસ્ત્રોમાં અને પુરાણોમાં પણ બતાવેલું છે. આજે આ ગુડી પડવાના દિવસે સૌથી અગત્યનું, મહારાષ્ટ્રીયન લોકો સવારે ઉઠી નાહી ધોઈ પોતપોતાની રીતે શૃંગાર કરી અને મંદિરે દર્શન કરી બ્રાહ્મણોને અને સાધુ સંતોને દાન આપે છે. સારા ચોઘડીએ ગુડીની સ્થાપના કરી અને ગુડીનું પૂજન કરે છે. ગુડી એ સૂર્યનારાયણનું પ્રતીક છે અને સૂર્યનારાયણની પૂજા કરવામાં આવે છે. એ પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતે પણ આપણે એમનું પૂજન કરીએ છીએ. એ ઉપરાંત આખા વર્ષ દરમિયાન લોકોની સુખાકારી સારી રહે એ માટે આજના દિવસે કડવા લીમડાની કુમળી ફળો અને લીમડાના પાનનો રસ આરોગવાનું મહત્ત્વ છે. તેનાથી પ્રત્યેકની તંદુરસ્તી આખું વર્ષ સારી રહે એવી પ્રભુને પ્રાર્થના સાથે બધાને જય હરિ વિઠ્ઠલ.